દોસ્તો, તમે જોઈ શકો આ રીતનો વિશાળ જે ઈડરીયો ગઢ જોવા મળશે અને આ છે રાજા દોલતસિંહનો મહેલ. હવે ડાયરેક્ટ આપણે અંદર જવાના છે, અંદરથી કઈ રીતનું જોવા મળે છે તે જોવાના છે. તો દોસ્તો, તમે જોઈ શકો છો કંઈક આ રીતનું જે રાજા દોલતસિંહનો મહેલ છે. દોસ્તોને ફાઇનલી આપણે આવી ગયા છીએ રાજા દોલતસિંહનો મહેલ જોવા માટે. તમે જોઈ શકો છો જે અહીં બારી દરવાજા જે હતી તે અહીંથી કાઢી લઈ જવામાં આવ્યું છે. તમે જોઈ શકો ચારે બાજુ કંઈ તમને બારી જોવા નહીં મળે, કારણ કે હાલમાં તો ચોર વધી ગયા છે એટલા માટે. તમે જોઈ શકો છો જે રાજા દોલતસિંહનો મહેલ છે કઈ રીતનું જોવા મળે છે અને જે કોઈ અહીં ફરવા માટે આવે છે તે આ રીતના કચરો ફેંકે છે. તો પ્લીઝ યાર, આ એક રાજા રજવાડા સમયની જે લોકેશન છે એને બગાડશો નહીં, તમે આ રીતનો કચરો ના ફેંકશો. તો દોસ્તો, હવે આપણે આગળ વધી રહ્યા છીએ. તમે જોઈ શકો છો આપણે હવે આવી ગયા છે બહાર. બહારથી કંઈક આ રીતનું જોવા મળે છે. આ જે રાજા દોલતસિંહનો મહેલ છે તે કંઈક ચારથી પાંચ માળનો છે રાજા દોલતસિંહનો મહેલ. તો તમે જોઈ શકો છો કંઈક આ રીતનું ડિઝાઇનવાળો, તમે જોઈ શકો છો ખાલી ડિઝાઇન. અને આ પેલું સામે છે તે તૂટી જવા જેવું થઈ ગયું. તો દોસ્તો, જ્યારે તમે અહીં આવો તો ખાસ તમારે ધ્યાન રાખવાનું રહેશે. બાકી જે બારી દરવાજા હતા એક પણ જોવા નહીં મળતો. તમે જોઈ શકો છો અહીં જે કોઈ લોકો હોય તે ચોરી જાય છે. બાકી આ એક રાજા રજવાડા સમયનું તમે જોઈ શકો છો આ જે મહેલ તે ઉપર એંગલો પણ મારી દેવામાં આવી છે. જે પહેલાંનું જે બાંધકામ છે તે કંઈક અલગ રીતનું જોવા મળે છે અને ઉપર જે પથ્થર છે તે પણ તમે આડા પથ્થર છે એ રીતનું કંઈક બનાવવામાં આવ્યું છે. હવે દોસ્તો, જે રાજા દોલતસિંહનો મહેલ છે તે કંઈક આ રીતનું જોવા મળે છે. બહુ મોટો છે એમ રાજા દોલતસિંહનો જે મહેલ છે તે. બાકી અંદરથી કંઈક આ રીતનો નજારો જોવા મળે છે, એકદમ જોરદાર. અને પહેલાંનું જે સ્ટ્રક્ચર કામ છે રાજા રજવાડા સમયનું જે ઈંટો છે તે કઈ રીતનું જોવા મળે છે, એકદમ પાતળી ઈંટો છે. અને દોસ્તો, તમે જોઈ શકો છો ઉપર પણ એંગલો મારી દેવાના, એક બે ત્રણ, કંઈક આ રીતનું જોવા મળે છે. તો દોસ્તો, જ્યારે તમે દોસ્તો જ્યારે તમે ભિલોડા તરફથી, અંબાજી તરફથી, આપણે ભિલોડા નહીં યાર સોરી, મોડાસાથી, ભિલોડાથી, હિંમતનગરથી તરફથી જાવશો ત્યારે તમને આ એક ડુંગર ઉપર એક ઈડરીયો ગઢ જોવા મળશે. તો એ આ ઈડરીયો ગઢ પર આ એક રાજા દોલતસિંહનો મહેલ આવેલો છે, પ્રાચીન રાજા રજવાડા સમયનો, તમે જોઈ શકો છો. બાકી આ એક છે જોરદાર મહેલ, ઈડરિયા ગઢ પર આવેલો છે મહેલ. પણ એક રૂઢી રાણીનો જે મહેલ છે એ પણ આવેલો છે. એ તો વિડીયો બહુ લાંબો થઈ ગયો, કાં તો હું બીજા વિડીયોમાં તમને બતાવીશ, કેમ કે આ વિડીયો બહુ લાંબો થઈ જાય એટલા માટે.